દેશમાં કઈ સંસ્થા પાસે સૌથી વધારે સરકારી જમીન છે? સૌથી પહેલા જવાબ આવે છે ભારતીય રેલવે પાસે. આટલા બધા પાટા નાખેલા હોય છે, આટલા બધા સ્ટેશન છે, તો ભારતીય રેલવે પાસે સૌથી વધારે જમીન છે. બીજા નંબર પર ડિફેન્સ એટલે કે સંરક્ષણ મંત્રાલય પાસે છે અને ત્રીજા નંબરની દેશની સૌથી મોટી જમીન પર કોઈ માલિકી હક ધરાવતું હોય તો એ દેશનું વક્ફ બોર્ડ છે, જે માઇનોરિટીઝ અને એમાં મુસ્લિમ સમુદાય માટે કામ કરે છે. અને એ વક્ફ બોર્ડના મેનેજમેન્ટથી લઈને અનેક નિર્ણયોને ઘણા બધા અંશે બદલતું એક બિલ દેશની સંસદમાં મૂકવામાં આવ્યું અને દેશના અનેક કામોની વચ્ચે, સંસદના અનેક મુદ્દાઓની વચ્ચે આજનો દિવસ દેશમાં નામ રહ્યો વકફ બોર્ડમાં એ બિલમાં જે એમેન્ડમેન્ટ્સ એટલે કે બદલાવ કે સુધાર લાવવાના છે એની આસપાસ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આજે એક બાજુ અમિત શાહ હતા, બીજી બાજુ અખિલેશ યાદવ સાથે પણ સંઘર્ષ થયો, અસદુદ્દીન ઓવૈસી સાથે પણ સંઘર્ષ થયો, કેસી વેણુગોપાલ સાથે પણ થયો અને બહુ લાંબી યાદી છે. આજે સંસદમાં ખાસો ઉગ્ર દિવસ રહ્યો. લોકસભામાં પણ ઉગ્રતા હતી, રાજ્યસભામાં તો એક અલગ દ્રશ્ય સર્જાયું કે સામાન્ય રીતે સાંસદો વોકઆઉટ કરીને જતા હોય છે, અહીંયા તો રાજ્યસભાના અધ્યક્ષ એટલે કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પોતે કંટાળીને વોકઆઉટ કરીને જતા રહ્યા. એ ઇમોશનલ હતા, નારાજ દેખાયા, દુખી દેખાયા. રાજ્યસભાનો મુદ્દો અલગ હતો, લોકસભાના મુદ્દા એટલે કે વકફ એમેન્ડમેન્ટ બિલ 2024 પર વાત કરીએ. ઘણા બધા બદલાવો કર્યા છે, ખૂબ વિસ્તૃત એની ચર્ચા કરવી પડે. એકદમ સંક્ષિપ્તમાં જો સમજીએ તો મુખ્ય કરેલો એક બદલાવ જેની સામે બધાને વાંધો છે એ છે કે વકફ બોર્ડ માટે એક નવી સમિતિ સરકાર બનાવશે, જે સેન્ટ્રલ વકફ કાઉન્સિલ એનું નામ આપવામાં આવશે. સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં મુસ્લિમ મહિલાઓનો સમાવેશ કરવામાં આવશે. એમાં કોઈ ઈચ્છે તો એ વાંધો ઉપાડવાનું નથી. વાંધો એનાથી છે કે સરકારે કહ્યું છે કે એમાં નોન મુસ્લિમ એટલે જે લોકો મુસલમાન નથી એ લોકોને પણ વકફની કાઉન્સિલમાં રાખવામાં આવીશું, આ વાત રાખવામાં આવશે. આ વાતનો ઘણા બધા મોટા ભાગના સાંસદો વિરોધ ઉઠાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી સિવાયના. કારણ શું છે? એમનો સામે તર્ક અને આર્ગ્યુમેન્ટ એ છે કે બાકીની જે સંસ્થાઓ હોય છે, એટલે શીખ પ્રબંધન સમિતિ હોય કે હિન્દુ મંદિરો હોય કે કોઈ પણ જગ્યાએ, ત્યાં કોઈ મુસ્લિમ નથી હોતા કે જે ત્યાં ટ્રસ્ટ ચલાવતા હોય કે સંગઠનમાં સામેલ હોય, તો વકફ બોર્ડમાં શું કામ? વકફ બોર્ડનો મુદ્દો પ્રાથમિક દ્રષ્ટિએ જેટલો સમજાય છે એટલો સરળ નથી. એ મુદ્દો ખાસો પેચીદો છે. 9 લાખ એકરની જમીન છે વકફ પાસે આખા દેશમાં, જેની કિંમત અંદાજે 1,26,000 કરોડ રૂપિયા થાય છે. એટલે લાખો કરોડની જેની જમીનની સંપત્તિ છે અને એ સંપત્તિ પર વર્ષોથી અમુક જ પરિવારો, અમુક જ સમુદાય એકાધિકાર ભોગવે છે. એટલે આ પ્રશ્ન મુસલમાન વર્સેસ હિન્દુનો નથી. આમાં મુસ્લિમની અંદર પણ જે નાના સમુદાયો છે એ લોકો પણ કેટલાય સમયથી રજૂઆત કરી ચૂક્યા હતા અને એટલે જે કાઉન્સિલ બને એની અંદર શિયા સુન્નીની સાથે સાથે આગા ખાન કે વોરા જેવા જે મુસ્લિમ સમુદાય ખરા એનો પણ સમાવેશ કરવામાં આવશે. બિલ એવું પણ કહી રહ્યું છે કે રાજ્યમાં જે વકફ બોર્ડ આવેલા છે એની અંદર કમ્પલસરી ફરજિયાત રીતે તમારે બે મહિલા સદસ્ય રાખવા પડશે, જે ક્યાંય નથી. મહિલાઓનો કોઈ જગ્યાએ સમાવેશ નથી. સૌથી મોટો મુદ્દો એ છે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે કે કલેક્ટરની પાસે સત્તા રહેવાની છે અંતિમે નક્કી કરવાની. અત્યાર સુધી વકફ કાઉન્સિલ હોય છે એ નક્કી કરે છે, ટ્રિબ્યુનલ છે વકફ ટ્રિબ્યુનલ, એ નક્કી કરતું હોય છે કે આ જમીન છે એ વકફને જવી જોઈએ કે ન જવી જોઈએ. પણ હવે એ નિર્ણય છે એનો એ કલેક્ટર કરશે. આ પ્રકારની વાતો હોય, કોઈ પણ પ્રકારનો બદલાવ હોય એનો પ્રતિકાર આવતો હોય છે. તો આ બદલાવ સરળ નથી. જેટલા હિન્દુ મંદિરો છે એમાંથી મોટા ભાગના મંદિરોનું એડમિનિસ્ટ્રેશન છેલ્લે તો જે તે જિલ્લાના કલેક્ટરના હાથમાં હોય છે. એટલે ઉદાહરણ તરીકે તમે સોમનાથનું મંદિર જોઈ લો અને એની સમિતિ જુઓ તો એમાં પણ ગીર સોમનાથના કલેક્ટર તો હોય જ. તમે અંબાજી મંદિર લઈ લો તો બનાસકાંઠાના કલેક્ટર હોય જ. દરેક ધર્મ પ્રમાણે અલગ અલગ વ્યવસ્થાઓ છે, પરંતુ આ જે એમેન્ડમેન્ટ આવી રહ્યો છે એ સાવે સાવ ખોટો જ છે કે સરકાર ખાલી બસ આમ મુસલમાનોની સામે બધું એમનું લઈ લેવા માંગે છે એવું લઈને આવે છે, તો એ વાત સાવ નકામી છે. ઘણા બધા એવા બદલાવો છે કે જે ખાસા લાંબા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. ઘણા બધા એવા નિયમો છે કે જે વર્ષોથી ડિઝોલ્વ થયેલા છે, એમ પણ લાગુ નથી થતા, એને અધિકારિક રીતે હટાવવાની વાત છે. એટલે વાતો તર્કબદ્ધ સંભળાવી જોઈતી હતી. જો કે આ વખતે આ બિલમાં સારું એ થયું કે જેવો પ્રતિકાર આવ્યો એટલે કે JPC બનાવવાની માંગ આવી, જોઈન્ટ પાર્લામેન્ટરી સમિતિ, કે જેની અંદર એ કમિટીમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને બાકીના જેટલા પક્ષો છે જેનું દેશની સંસદમાં પ્રતિનિધિત્વ છે એના સાંસદો રહેશે. એ લોકો સંયુક્ત એક સમિતિ બનાવશે અને એ સમિતિ એની અંદર જે બદલાવો સૂચવે, એ બદલાવો સુઝાડે એ પ્રમાણે ઘણા બધા બદલાવ થઈ શકે એમ છે. પણ આ મુદ્દાની આસપાસ દેશમાં જે પ્રતિક્રિયા સામે આવી, એટલે અખિલેશ યાદવે કહ્યું કે તમે હારી ગયા છો ને એટલે જ તમારા જે બહુ જ ઓછા એકદમ કટ્ટર ભક્તો છે એના માટે તમે આ બિલ લાવી રહ્યા છો. અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે આ તો તમે દેશના ભાગલા પાડવા માંગો છો એટલે બિલ લાવી રહ્યા છો. આ બિલના ઘણા બધા ઉદ્દેશ્ય અને હેતુ હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીની આની પાછળ રાજનીતિ ન હોય એ વાતને તો અવકાશ નથી. પોલિટિકલ પાર્ટી છે એટલે રાજનીતિક હેતુ વગર નિર્ણયો હોય એ વાત કોઈએ શું કામ માનવી જોઈએ? પરંતુ એ રાજનીતિ એટલી મોટી છે કે ખરેખર દેશમાં ભાગલા પડે એવી સ્થિતિ છે, તેનો જવાબ સ્પષ્ટ ના છે. વકફ બોર્ડના એમેન્ડમેન્ટના જે નિર્ણયો લેવાયા છે એ સમયની માંગ હતી. સરકારો જૂની એટલે નિર્ણયો નહોતી કરી શકતી. ઘણીવાર ઈચ્છવા છતાંય મહિલાઓને પ્રતિનિધિત્વ આપવાની વાત હોય કે પછી એની આટલી બધી જે નિર્વિવાદ સંપત્તિને વકફ બોર્ડ એવું સાઇન કરીને આપી દે કે આ જમીન તો આપણી વકફની જમીન છે ને પછી એના ઉપર કોઈ નીતિ નિયમ ન લાગે, તો અમર્યાદિત સત્તા જ્યારે કોઈને પણ મળી જાય ત્યારે એ સત્તા નિરંકુશ બને, તો એ વકફ બોર્ડને પણ લાગુ પડે છે. એટલે એ ઈચ્છવા છતાં એ બધી વાતો પર ઘણા બધા લોકો નિયંત્રણ એટલે ન લાવી શક્યા કેમ કે વોટ બેંકનો સવાલ હતો. ભારતીય જનતા પાર્ટીની આમાં સૌથી મોટી રાજનીતિ માત્ર કટ્ટર હિન્દુનો સમર્થન મળશે એવું નથી. જે કટ્ટર હિન્દુ છે વકફનું એમેન્ડમેન્ટ લાવે કે ન લાવે એ ભારતીય જનતા પાર્ટીને જ વોટ કરે છે.
એના માટે હિન્દુત્વની રાજનીતિનો કોઈ ઓપ્શન નથી. મુસલમાન કે એના તુષ્ટિકરણની રાજનીતિના ઘણા બધા ઓપ્શન છે. કેમ કે એક સમયે કોંગ્રેસ, એના પછી ઘણા બધા પક્ષો છૂટા પડ્યા, એટલે યુપીમાં જશો તો એ વોટ સપા બસપાની પાસે જાય છે, પશ્ચિમ બંગાળમાં એ ટીએમસીની પાસે જાય છે. તો અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે, દિલ્હીમાં આમ આદમી પાર્ટીને વોટ કરે છે મુસલમાન. અને છેલ્લા કેટલાય સમયથી, એટલે છેલ્લી બે ચૂંટણીથી એ પેટર્ન બદલાયેલી છે. અને એ પેટર્નમાં ઉદાહરણ તરીકે કચ્છમાં અમે જ્યારે સફેદ રણની આજુબાજુ ધોરડો જે ગ્રામ પંચાયત છે, તો એ ત્યાં બધા જ મુસલમાન રહે છે અને ત્યાંના દરેક મુસલમાન નરેન્દ્ર મોદીને વોટ કરે છે. એટલે મુસલમાન એટલે એન્ટી મોદી જ હોય કે એન્ટી ભાજપ જ હોય, એ વાત ખાસા અંશે ખોટી સાબિત થઈ રહી છે. પણ એવા નાના નાના સમુદાયો, એટલે દાઉદી વોરા કે બાકીના વોરા સમુદાય છે, તો વોરા સમુદાયના નરેન્દ્ર મોદીની સાથે ખૂબ સારા સંબંધો રહ્યા છે. એમના સંમેલનમાં પણ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનતા પહેલા જતા ગયા છે. એ નાના નાના મુસ્લિમ સમુદાયોને એ સ્થાન કે પ્રતિનિધિત્વ નહોતું મળતું, જે મળવું જોઈએ એવી એમની લાગણી હતી. મહિલાઓને લાવવાની વાત છે અને મુસ્લિમ મહિલા એક ખૂબ મોટી વોટ બેંક છે. એટલે ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથની જીત હોય કે બંનેની જોડી જે તે સમયે કામ કરી ગઈ, મોદી યોગીની જોડી, તો એની પાછળ મુસ્લિમ મહિલાઓનો ખાસો એવો હિસ્સો હતો. મુસ્લિમ મહિલાઓની એક પેટર્ન દેખાઈ હતી કે જેમણે નરેન્દ્ર મોદી તરફી વોટ કર્યા હોય. અને એટલે જ માત્ર એક કટ્ટર હિન્દુ વર્ગ છે એના માટે જ આ બિલ આવી રહ્યું છે એનો જવાબ સ્પષ્ટ ના છે. આની અંદર ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ પણ છે. હવે એ રાજનીતિની વચ્ચે દેશની સંસદમાંથી દ્રશ્યો સામે આવ્યા. અખિલેશ યાદવ બોલ્યા, અસદુદ્દીન ઓવૈસી બોલ્યા, કેસી વેણુગોપાલ બોલ્યા અને એ સિવાયના નેતાઓ જ્યારે બોલી રહ્યા હતા ત્યારે પ્રતિક્રિયા આવી અમિત શાહની. સાંભળીએ બધાને એકદમ સંક્ષિપ્તમાં.
कि भाजपा अपने हताश, निराश चंद कट्टर समर्थकों के तुष्टीकरण के लिए ये बिल लाने का काम कर रही है।
आप तो इस कानून माननीय अखिलेश जी, अखिलेश जी, नियम
अध्यक्ष महोदय, आज तो हमारे आपके अधिकार कट रहे हैं। मैं याद कीजिए अध्यक्ष महोदय, मैंने आपसे कहा था कि आप लोकतंत्र के न्यायाधीश हैं और मैंने अध्यक्ष महोदय सुना है इस लॉबी में कि कुछ अधिकार आपके भी छीने जा रहे हैं, उसके लिए हम लोगों को लड़ना पड़ेगा आपके लिए।
अध्यक्ष जी, ये पीठ का आसन का अपमान कर रहे।
अध्यक्ष महोदय, मैं इस बिल का विरोध करता हूं।
कोई अध्यक्ष के अधिकार अखिलेश जी सिर्फ विपक्ष के नहीं है, पूरे सदन के हैं। इस तरह की गोलमोल बात आप नहीं कर सकते हो। आप नहीं हो अध्यक्ष के अधिकार के संरक्षक।
एक मिनट, एक मिनट।
એક મિનિટ પ્લીઝ.
ये इसलिए लाया जा रहा अध्यक्ष महोदय, अभी हारे हैं अध्यक्ष महोदय, अभी अभी हारे हैं और दरअसल ये चाहते हैं।
70 70 please please. Okay okay, no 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 no.
And the government sir, खत्म कर, गवर्नमेंट बोल रही है सर, मैं खत्म कर रहा हूं सर, आधा मिनट।
आप इमरान मसूदी,
गवर्नमेंट कह रही है कि हम महिलाओं को दे रहे हैं। मुझे यकीन है कि आप बिल्किस बानो को और जकिया जाफरी को मेंबर बनाएंगे, मुझे यकीन है। मैं आपसे जानना चाह रहा हूं सर कि ये जो आप बिल ला रहे हैं, आप देश को बांटने का काम कर रहे हैं, जोड़ने का काम नहीं कर रहे हैं।
इमरान मसूदी जी।
आप दुश्मन हैं मुसलमानों के, उसका सबूत ये बिल है।
Sir, therefore, this is only this provision, anybody, non-Muslims also be part of Waqf Council, is directly an attack on the faith and freedom of religion. Directly. Sir, that we are talking about, you are telling we are the constitution. When we are showing the constitution, you are telling you people are protecting the constitution. This is a fundamental attack on constitution. This bill is a fundamental. Now you are going for Muslims. Next, you will go for Christians. Next, you will go for Jain. Next, you will go for Parsi. Next, you will go for... Therefore, there is a fundamental principle. You cannot go with Hindu. Sir, in our tradition, what is the tradition of Indian? What is the culture of India? Rajnath ji.
આગળ એકદમ સંક્ષિપ્તમાં ગુજરાત રાજ્યની રાજનીતિની વાત કરીએ. આવતીકાલે કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થવાની છે અને એમાં કોંગ્રેસે કહ્યું છે કે અમે ભાજપનો પાપનો ઘડો લઈને નીકળવાના છીએ, જે ભરાઈ ગયો છે ને એને ગાંધીનગરમાં જઈને ફોડવાના છીએ. સાંકેતિક આ શબ્દો છે. મોરબીથી યાત્રા શરૂ થવાની છે. મોરબી પસંદ એટલે કરાયું છે કેમ કે 150 માણસો મર્યા હોય એ પ્રકારની દુર્ઘટના જ્યારે આપણા રાજ્યમાં સામે આવે ત્યારે એ મોરબી હતું. મોરબી થઈને ટંકારા થઈને પછી રાજકોટ ને સુરેન્દ્રનગર ને એમ ચોટીલા અને પછી એમ ફરતા ફરતા છેલ્લે ગાંધીનગર સુધી યાત્રા આવવાની છે. આખો રૂટ મેપ તૈયાર છે. કોંગ્રેસ પોતાના રાજનીતિક ઉદ્દેશ્યની સાથે સાથે વિપક્ષની એક જવાબદારીના કર્તવ્ય સ્વરૂપે પણ આ કરી રહી છે. ગુજરાત રાજ્યને જો સૌથી વધારે નડતરરૂપ થયું હોય તો એ માત્ર સતત રહેલી સત્તા નથી, એ સાવ નબળું પડી ગયેલું વિપક્ષ છે કે જે સુષુપ્ત અવસ્થામાં છે, જે બોલતું નથી અને પછી દરેક વખતે વાંક જનતા પર નાખે છે કે ભાઈ જનતા અમને સાંભળતી નથી ને જનતા આવું કરે છે ને તમે તો આમ જ છો ને આમ જ છો. તો એ દોષારોપણની જગ્યાએ ને એ ટોપલા ઢોળવાની જગ્યાએ ને અહીંયાની ટોપી પેલા પર ને પેલાની ટોપી ત્રીજા પર એમ ફેરવવાની જગ્યાએ કદાચ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરની જીત પછી આશા એમનામાં જીવતી થઈ છે કે હા, ગુજરાતમાં પણ અમારું પોલિટિક્સ શક્ય છે, અમારી રાજનીતિ ટકી રહે એમ છે ને એટલે એ ન્યાય યાત્રાના સ્વરૂપે બહાર આવી રહ્યું છે. તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પણ એનું કાઉન્ટર શોધીને લાવી છે. 2022ની ગુજરાતની વિધાનસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં આખા દેશમાં એ પ્રયોગ શરૂ થયો, ગુજરાતમાં બહુ સરસ રીતે લાગુ કરાયો અને એ હતો હર ઘર તિરંગા અભિયાન.
એક હોય છે જાતિવાદ, એના પછી આવે છે પ્રાંતવાદ, પછી આવે છે ધર્મવાદ, પણ એ બધાથી ઉપર હોય છે રાષ્ટ્રવાદ. રાષ્ટ્રવાદ એ સૌથી મોટી છત્રી છે. કોઈ તમને એન્ટી હિન્દુ કહી શકે, પણ એન્ટી નેશનલ એ બહુ જ એક્સ્ટ્રીમ શબ્દ છે જે કોઈ સાંભળવા નથી માંગતું. તમે કોઈ પણ જાતિના હોઈ શકો, પ્રાંતના હોઈ શકો, સમુદાયના હોઈ શકો, ધર્મના હોઈ શકો, તમારી માન્યતા ગમે તે હોય, પણ મોટા ભાગે અપવાદોને બાદ કરતા આ દેશનો પ્રત્યેક નાગરિક આ દેશને પ્રેમ તો કરે છે. અને એ દેશને પ્રેમ નથી કરતો સાચા અર્થમાં તો એટલીસ્ટ એવું દેખાડવાનું પસંદ કરે છે કે હું આ દેશને પ્રેમ કરું છું. ભારતીય જનતા પાર્ટી એ વાતને બહુ સારી રીતે જાણે છે અને સમજે છે, અને એટલે જ 19માં જે રીતે 2019માં ચૂંટણી લડાઈ એ આખી રાષ્ટ્રવાદની આજુબાજુ ચૂંટણી હતી અને ભારતીય જનતા પાર્ટીને એના આધાર પર અદ્વિતીય પરિણામો પણ મળ્યા હતા. 2022માં પણ ગુજરાતમાં ચૂંટણી થઈ અને 2022માં પણ ભારતીય જનતા પાર્ટીને અદ્ભુત પરિણામો મળ્યા. 19થી 22ની વચ્ચેનો સમયગાળો તો એટલો સરસ પણ નહોતો. આપણે કોરોના જેવો સમય પણ જોયો, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરતા માણસોને જોયા. 22ની લડાઈ એટલી સરળ નહોતી, પરંતુ છતાંય ભારતીય જનતા પાર્ટી 156 બેઠકો લઈને આવી શકી. હવે એના જ એ જ દિશામાં તિરંગા યાત્રા શરૂ કરવાની છે ભારતીય જનતા પાર્ટી. રાજકોટથી 10મી તારીખે જે રાજકોટમાં તિરંગા યાત્રા છે એની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભારતીય જનતા પાર્ટીના દેશના અધ્યક્ષ જેપી નડ્ડા પણ જોડાય એવી વાત સામે આવી છે. એટલે એક બાજુ ન્યાય યાત્રા છે, એક બાજુ તિરંગા યાત્રા છે. કોંગ્રેસ કહી રહી છે કે પાપનો ઘડો લઈને નીકળીશું અને ગાંધીનગરમાં ફોડીશું. જોઈએ જનતા ક્યારે કોનો ઘડો કેવી રીતે ભરાયેલો માને છે અને ફોડે છે. છેલ્લે બધું જ જનતાના હાથમાં છે. પ્રતિક્રિયાઓ જે સામે આવી એ સાંભળીએ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પણ આ વિષય પર બોલ્યા હતા, સાંભળીએ.
કેવળ ગુજરાતની પ્રજા અને ગુજરાતને અન્યાય સિવાય કશું મળ્યું નથી. આ સરકાર, તમે કદાચ કાલે જોયું હોય તો આરોગ્યના 11 જેટલા જે વર્ટિકલ્સ છે એ વર્ટિકલમાં સતત 2 વર્ષથી ગુજરાત આગળ વધી રહ્યું છે અને 86માંથી 90 સ્કોર સાથે સમગ્ર દેશની અંદર 11 ઇન્ડિકેટર્સમાં આપણે આગળ છીએ. આ કેમ શક્ય બને? ભૂતકાળની અંદર કોંગ્રેસના શાસનનો તમામ તમે સરવાળો કરો તો ક્યાંય દેશમાં એનું સ્થાન નહોતું. આજે દેશમાં એટલા બધા સેક્ટરોમાં, એટલા બધા ફિલ્ડની અંદર આજે આગળ આવી રહ્યું છે ગુજરાત. અને એમના પાછલા વર્ષોનો ઇતિહાસ પણ જો એ જરા જોઈ લે તો મને લાગે છે કે આવતા સમયની અંદર આ ન્યાય યાત્રા નહીં, એમને અન્યાય કરેલાની પ્રાયશ્ચિત યાત્રા છે.